નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નોબલ સ્કૂલ જુનાગઢ અંતર્ગત આવેલી લેડીઝ ટીચર્સ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કેજી તેમજ ધોરણ એકથી પાંચ બધા વિષયો માટે પીટીસી બીએડ ગ્રેજ્યુએટ માટે તેમજ ધોરણ છ થી આઠ બધા વિષયો માટે BSc BCom BA B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે, ધોરણ નવથી દસ માટે તમામ વિષયો માટે BSc BCom BA B Ed માટે, કોમ્પ્યુટર માટે બીસીએ પીજીડીસીએ બીઈ કરેલો હોય, ક્લર્ક માટે BSc BCom BBA BC BBA BCA કોમ્પ્યુટરના જાણકાર તેમજ સ્પોર્ટ્સ માટે બીપીએડ ડીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ઉપરોક્ત વિષય અને વિભાગના અનુકૂળ શૈક્ષણિક લાયકાત ધરાવતા બહેનોએ જરૂરી સર્ટિફિકેટની ઝેરોક્ષ તથા પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે સ્વહસ્તાક્ષરમાં અરજી લખી નીચે મુજબની તારીખ અને સમયે ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે. તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવથી બાર દરમિયાન Nobel school, Nobel Nagar bus stand પાછળ, જુનાગઢ ખાતે હાજર રહેવાનું રહેશે. વયમર્યાદા એકવીસથી પાંત્રીસ વર્ષની રહેશે. હાઈસ્કૂલ હાઈસ્કૂલ વિભાગમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, સ્પોર્ટ્સમાં ભાઈઓ પણ ઇન્ટરવ્યુમાં આવી શકશે. ઉચ્ચ શૈક્ષણિક લાયકાત અને અનુભવનો અગ્રતા આપવામાં આવશે. સંતોષકારક પગાર આપવામાં આવશે. ઇન્ટરવ્યુમાં રૂબરૂ હાજર ના રહી શકાય તેવા ઉમેદવારે ચાલુ દિવસમાં સવારે અગિયારથી એક દરમિયાન રૂબરૂ આવી અ, અરજી સાથે મળવાનું રહેશે મિત્રો. તેમજ અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર પણ અરજી કરી શકાશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, નોબલ સ્કૂલ જુનાગઢ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.